હેલો ગાઈસ, સ્વાગત છે તમારો એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં છે? અમે પણ મજામાં જ છીએ. ગુડ ઇવનિંગ, હર હર જય શ્રી રામ. આજ તો આવી ગયા છે આપણે પપ્પાના ઘરે. પપ્પાના ઘરે આવીને આપણે મસ્ત મજાનો ગોલો ખાઈ લીધો. લે, પપ્પાના ઘરે લીંબુડીમાં તો જો લીંબુ આવ્યા મસ્ત મજાના, મીઠા મીઠા, નાના નાના. ઓલો લીંબુ ખાટા ખાટા હોય, મીઠા મીઠાનું. તો જો આ ખાટા ખાટા મસ્ત મજાના નાના નાના એવા લીંબુ આવ્યા છે. લીંબુ થાય એટલે આપણે એનું અથાણું કરવા લઈ જવું પપ્પાના ઘરેથી. અને જો અહીંયા મસ્ત મજાનો ઠંડો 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 પવન આવે છે. આમે બધા એને ગોલા ખાય છે. આપણે ગોલા લઈ આવ્યા હતા તે બધે હાટું. આ બદામનું ઝાડવું છે અને આ કુંડીમાં પાણી ભર્યું છે સ્પેશિયલ પક્કાલું ધોવા માટે. તો જો ગાઈસ, અહીંયા કાર્તિક, જયદીપ, ચિરાગ અને બધા લાકડા કાપવાનું મશીન નવું લીધું છે, તો એને ફિટ કરે છે. જયદીપને આવડે છે, એ ફૂલ હવે લાકડા કાપવા માંડશે. બધા લાકડાને ઊંધો વાળી દેશે. મસ્ત મજાનું નવું મશીન લીધું છે. આને કંઈક કહેવાય તો ખરા, સેલિંગ ચેન એવું કરીને નાનું નામ છે આ મશીનનું. જો ધીરે ધીરે બધાય છે ને હવે એને સ્પેર પાર્ટો જયદીપ ફિટ કરે છે. પણ આમાં કંઈક ઓઇલ ને બધું આવે એવી ચર્ચા કરે છે જયદીપ કે આમાંથી અહીંયાથી ઓઇલ નાખવાનું, વા આમ કરવાનું, વા આમ કરવાનું, એવું કહે છે જયદીપ. કાર્તિક ને ચિરાગ હવે આ ત્રણેય મનશે લાકડા કાપવા. જીત ક્યાંક મની ગયા છે લાકડા કાપવા. નવું મશીન આવ્યું તો જીત કાપે છે લાકડા. એ
એ પણ છે ને એકલા દૂધના પાવાના કરે.
મેન ચિરાગે હવે જમી લીધું. હું ને ચિરાગ બે હવે મસ્ત મજાના ખાટલે હુતાઈ. કાચીકુ, કાચીકુ, તારે વેકેશન કેદીથી ખુલવાનું છે?
સોમવાર.
આ સોમવારથી નથી ખુલવાનું હજી, ઓલા સોમવારથી ખુલવાનું છે.
ઓલા
તેર તારીખથી ખુલવાનું છે વેકેશન, બરોબર? હજી ચિરાગને તેર તારીખથી વેકેશન ખુલવાનું છે. બીજે દિવસથી રજા છે જીજુ એમ કહે છે. એના બેઠા બેઠા જોવે છે ફોનમાં ચિરાગની રજાનું. પછી ચિરાગ જાશે ભણવા. કેટલામાં આવી ગયો ચિરાગ તું? આઠ. આઠમામાં ચિરાગ આવી ગયો છે ભાઈ. અને પીવું તું? પીવું છઠ્ઠામાં આવી ગઈ છે અને ચિરાગ આઠમામાં આવી ગયો અને જાનકી પહેલામાં આવી ગઈ છે. હમ હું ચિરાગ બે હુતા છીએ, વાતું કરીએ દુનિયાભરની. સારું હાલ ચિરાગ, હવે તારે કેદી આવું છે વેકેશન કરવા મારા ઘરે? હમ ચિરાગ બોલતો
આઈ.
કોક દી ચિરાગ આપના ઘરે વેકેશન કરવા આવશે, વેકેશન પૂરું થઈ જાય પછી. ચાલો ગાઈસ, બેના રહેજો બ્લોગ.
એ ભાભીનું આ પંચ કોલા છે, ઓ સોરી પંચ ઓરેન્જ છે, આવી કોલા આવે છે. એટલે મસ્ત મજાની વીસ જ રૂપિયાની મળે છે. તો મસ્ત મજાની ટ્રાય કરું છું, મસ્ત સ્વીટ ટેસ્ટ છે. ઓલી બધીનો આવે ને, આ વીસ રૂપિયાની આટલી આવે. ઓલી લઈને તો આપણે એ વીસ રૂપિયાની ખાલી નાની બોટલ આવે.
હમ.
બસ અત્યારે ઉનાળાનું કંઈક બે ઘૂંટડા પણ ઠંડુ પીવા જોઈએ. કાં આપણે કાલા ખટ્ટા શરબત પી, ઘાવ પી, આવું પડ્યું જાય ઇમરજન્સી મજા આવી જાય. તો આ ઓરેન્જ એટલી બધી નથી જેટલી પંચ કોલા છે ને એટલી સ્ટ્રોંગ ઓરેન્જ નથી. ઓરેન્જમાં એવું લાગે કંઈક કદાચ આમાં સાબુ હોય ને એવું આવે છે. અમે મસ્ત મજાના પપ્પાના ઘરેથી અમારા ઘરે આવી ગયા અને આવીને બસ બેઠા છીએ.
હા
પપ્પાના ઘરે ગયા ને બાર વાગ્યા લગી અમે ઉતાર્યા ને ઉતીને જમીન ફટાફટ જે કંઈ હતું એ જમી લીધું.
હા
જમીને પછી પાછા આરામ કર્યો. આરામ કરીને પાંચ પાંચેક વાગ્યાની આસપાસ પપ્પાના ઘરે ગયા. પપ્પાના ઘરે ગલો લઈ ગયા હતા તો ખૂબ મજા આવી ગઈ ખાવાની.
હા, ગોલા ખાઈને બહુ મજા આવી.
હમ
ત્યાં પાછી એક ઓલું લાકડા કાપવાનું મશીન લઈ આવ્યા હતા, એની ટ્રાય કરી, જોયું.
હમ એ જીતે લાકડા કાપી નાખ્યા. એનાથી કહેતો હતો કે મારા લાકડા કાપવાનો બિઝનેસ કરી નાખો, ધંધો કરાય છે, કરવા જેવું છે.
હા. હમ હમ એટલે હમ હમ તો ખરેખર તો વૃક્ષ ન કપાય, વૃક્ષ છે એ સારી વસ્તુ છે, પણ આ તો અમુક કાપવા પડે ભાઈ. ઓલા કાંટા વાળાના બાવળ ને એવા હોય તો એનું શું કરવું પછી, એટલે શું.
હમ તો કાપવા જ પડે ને.
હમ.
હું બાકી તો રવિવાર કેવો કર્યો તમારો?
ના, રવિવાર ખુબ જ સરસ રહ્યો, ફાઈન, બહુ મજા આવી, વાડી ગયા તા.
હમ દસ દીએ ગયા તો જયદીપના બર્થડે ગયા હતા, તે પછી નથી ગયા.
હા, ત્યાંથી ફરી આજે ગયા.
હમ તો ખૂબ ખૂબ મજા આવી ગઈ. પ્રોગ્રામ બનવાનો હતો પણ પછી પપ્પાએ વળી એન્ડ ટાઈમમાં ન ભેગી થઈ હતી, પ્રોગ્રામ તો કેન્સલ કરી નાખ્યો. અને પછી ચિરાગને પીવે એવા તો એના ભેગા રહીમાં.
હમ.
પછી આપણી ભત્રીજી રહી માહી, તો પપ્પા ભારે લીગીને નખરા કરવા માંડી છે. અને એના હારે થોડી ઘણી હું રમી, કેટલા દીથી નહોતી રમી તો એના હારે રમી, ખૂબ મજા આવી.
હા
એ આપણા ઘરે આવી હતી પપ્પાના ઘરેથી. હવે એનો ટૂંક જ સમયમાં એનો પાછો બર્થડે આવશે.
હા, પાછું એનો ત્રેવીસ તારીખે, ત્રેવીસ જૂને બર્થડે છે, માહીનો છે અને જેનિતનો છે, બેયનો બર્થડે.
જેનિતનો નહીં, જાનકીનો,
જાનકી, જેનિતનો શું, સોરી, આ હા, જાનકીનો ને આનો માહીનો બેયનો એક જ તારીખે બર્થડે આવે છે.
એની બેનનો બે બર્થડે છે. અરે એ ત્યારે જશું ત્યારે તમને બતાવશું.
હા
માહીનો પહેલો બર્થડે ને જાનકીનો તો છઠ્ઠો સાતમો બર્થડે હે.
હા.
હવે ઈ ગઈ હતી, ઈ ગઈ છે ને ફરવા ગઈ છે, એ રાજકોટ ફરવા ગઈ એને.
હા, બધા રાજકોટ ફરવા ગયા છે આજે રામવનમાં.
હા.
સારું ગઈશ, આજનો વ્લોગમાં ઓછી મજા આવી છે હમણાં, કેમ કે થોડું ઘણું આમ ભૂલાઈ ગયું છે ને થોડું ઘણું ભૂલાઈ જાય, પહેલાંની જેમ એટલું યાદ નથી રહ્યું.
હમ વચ્ચે બ્રેક પડી ગયો એટલે થોડુંક ઓલું લાગે.
હમ પાછી નવી શરૂઆત છે ને એવું જ લાગે.
પાછા હમ પાછું કન્ટિન્યુ કરી નાખશે, તમને મજા આવે એવું.
પાછું જીત તો કાંઈ કરે નહીં, જીત તો કાંઈ કરે નહીં પાછું એવું.
બરાબર. હમ ના, એ પછી હું જાતું કંઈક કરીશ એવું, એટલે બધાને મજા આવે એવું શું. હા
હમ તમે નાચો એક વખત તો મજા આવે બધાને.
હા, ના એવું ન હોય કઈ, નાચી તો જ થાય.
તો
કંઈક સારું સારું બધાને વ્યુઅર્સને દેખાડવું એવી સારી જગ્યાઓ છે એવું બધું કરશું હવે સમય મળે, બરાબર ને?
હમ હારું, ઈ બાને મને ફરવા તો લઈ જાઓ તમે.
તો
તો ગાઈઝ, આજના વ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેજો.
અને ખુશ રહેવા દેજો.
આજનો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કરો, સબસ્ક્રાઈબ કરો.
બાય.